RAJMATA JIJABAI ભારતીય ઇતિહાસમાં એક મહાન મહિલા તરીકે ઓળખાય છે, જેમણે મરાઠા સામ્રાજ્યના સ્થાપન માટે મુખ્ય ભૂમિકા ભજવી હતી. તેમનો જન્મ 12 જાન્યુઆરી 1598ના રોજ મહારાષ્ટ્રના બુલઢાણામાં થયો હતો. તે લખુજી જાધવ અને મહાલસાબાઈના પુત્રી હતા. જીજાબાઈનું બાળપણ સશક્ત શિક્ષણ અને સાહિત્યના વાતાવરણમાં વીત્યું, જેને કારણે તેમનો સ્વભાવ શૂરવીર અને દ્રઢનિર્ધારી બન્યો. તેમના પતિ શાહજી ભોસલે હતા, જે મરાઠા સામ્રાજ્યના મુખ્ય યોદ્ધા હતા. જીજાબાઈએ રાજમાર્ગદર્શક માતા તરીકે પોતાના પુત્ર છત્રપતિ શિવાજી મહારાજને મોટી રાણગીરી અને આદર્શ નીતિઓ સાથે ઉછેર્યા. તેઓએ શિવાજીને હંમેશા ન્યાય, ધાર્મિક સહિષ્ણુતા અને પ્રજાની સેવા માટે પ્રેરિત કર્યા. જીજાબાઈએ માત્ર માતૃત્વનો દાયિત્વ જ નહીં સંભાળ્યું, પણ રાજકારણ અને રાજકીય કૌશલ્યમાં પણ મહાન સ્નેહ પધરાવ્યો. તેઓએ મરાઠા સમાજમાં એકતા અને શક્તિ લાવવાનું કાર્ય કર્યું. જે વખતે શિવાજી આફતોમાં હતા, ત્યારે જીજાબાઈએ રાજકાજ સંભાળી સામ્રાજ્યના કાર્યને આગળ વધાર્યું. રાજમાતા જીજાબાઈનો જીવનપ્રવાહ એક શૂરવીર મહિલાના પ્રબળ કાર્યને દર્શાવે છે. તેમની શૂરવીરતા અને પ્રજાની સેવા માટેનો જાગૃત દ્રષ્ટિકોણ આજે પણ હજારો લોકો માટે પ્રેરણારૂપ છે. જીજાબાઈના જીવનમાં અનેક અવરોધો હતા, પરંતુ તેમનું દ્રઢ મનોબળ અને ધર્મ પર આધારિત જીવન તેમને દરેક પરિસ્થિતિમાં સફળતાનું ઉદાહરણ બનાવે છે. જીજાબાઈએ પોતાની દ્રષ્ટિ અને પરિશ્રમથી મરાઠા સામ્રાજ્યના પાયા મજબૂત કર્યા. શિવાજીના ઉછેરમાં તેમના સંસ્કાર અને શીખણીઓનો મોટો પ્રભાવ હતો. રાજકીય દ્રષ્ટિકોણથી તેઓ ખૂબ જ બુદ્ધિશાળી અને સાદગીપૂર્ણ હતા. રાજકારણ અને ધર્મની સમજૂતી સાથે તેમણે શિવાજીને ન્યાયસંગત શાસન માટે તૈયાર કર્યા. જીજાબાઈએ મરાઠા લોકોમાં નૈતિક અને સામાજિક મૂલ્યો સ્થાપિત કરવા માટે મહત્વપૂર્ણ કાર્ય કર્યું. તેઓએ શિવાજીને હિન્દવી સ્વરાજ્ય સ્થાપના માટે પ્રેરિત કર્યા અને તત્કાલીન મોગલ શાસનથી પ્રજાને મુક્ત કરવા માટે તેમની સાથે કામ કર્યું. જીજાબાઈએ ન્યાય, ધર્મ અને પ્રજાની સેવા પર આધારિત શાસનની સ્થાપના માટે શિવાજીને માર્ગદર્શન આપ્યું. તેમણે જીવનભર ધર્મનિષ્ઠતા, સન્માન અને દયાળુતાનું જીવન જીવ્યું. તેમનું જીવન માત્ર રાજમાતા સુધી સીમિત ન રહેતા તેમણે એક શક્તિશાળી નીતિજ્ઞ અને સંગઠનશીલ લીડર તરીકે પણ પોતાનું સ્થાન બનાવ્યું. શિવાજીની વિજય યાત્રાઓમાં જીજાબાઈનું યોગદાન મહત્વપૂર્ણ હતું, કારણ કે તેમણે આઝાદીની લાગણીને જીવનપ્રવાહમાં જીવંત રાખી. તેમના ન્યાયપ્રિયતાના ગુણોથી શિવાજી રાષ્ટ્રના દયાળુ અને ન્યાયી શાસક બની શક્યા. જે સમયે તેઓ શિવાજી માટે રાજકારણ અને સૈન્યની જવાબદારીઓમાં મદદ કરી રહ્યા હતા, તે સમયે પણ તેમનો જીવનધર્મ ક્યારેય ન ભૂલાયો. આજે પણ મરાઠા અને સમગ્ર ભારતમાં જીજાબાઈના પ્રેરણાદાયક જીવનના પ્રસંગો દ્વારા સ્ત્રીઓ માટે શક્તિ અને શૌર્યના પ્રતીક છે. આમ, જીજાબાઈ માત્ર એક માતા જ નહોતી, પરંતુ ભારતીય સંસ્કૃતિની રક્ષણકર્તા અને મરાઠા સામ્રાજ્યના મજબૂત આધારસ્તંભ હતા. તેમના જીવનની પ્રસંગો આજે પણ પ્રેરણાનું સ્ત્રોત છે. આવા જ પ્રસંગો સાંભળવા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો. જય હિન્દ, ભારત માતા કી જય.